શેરબજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, ગઈકાલે આપણે જે ચર્ચા કરી હતી, સમગ્ર દિવસ દરમિયાન જે પ્રકારે આપણે શેર માર્કેટની જે સ્થિતિ અંગે ચર્ચા કરી હતી, આ સાથે જ વાત કરીશું તો ગઈકાલે દિવસ દરમિયાન કેવો રહ્યો કારોબાર, જે પ્રકારે ચર્ચા કરી હતી તે પ્રકારે, અને સાથે જ આજે માર્કેટની સ્થિતિ શું રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ત્યાં ધ્યાન રાખવાની છે તમામ જે રોકાણકારોએ, તમામ દર્શક મિત્રોએ, તે તમામ બાબત પર આપણે આજે ચર્ચા કરીશું. કઈ કઈ અસરો જોવા મળશે ખાસ કરીને શેર બજારમાં, અને સાથે જ ત્યારબાદ આપના પણ સવાલ જે આપ પૂછવા માંગતા હોય આ કાર્યક્રમમાં, શેર બજારને લગતા આપના કોઈ પણ સવાલ આપ આ કાર્યક્રમમાં પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને અહીંયા પૂછી શકો છો. તો શરૂઆત કરીએ અને જાણીએ માર્કેટની સ્થિતિ આજે શું રહી શકે છે. આ જ બાબત પર આપણી સાથે ચર્ચા માટે જોડાઈ ગયા છે અમારા માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
શરૂઆત કરીએ, ગઈકાલે આપણે ઘણી બધી ચર્ચા કરી હતી, કેવું રહ્યું ગઈકાલનું, ખાસ કરીને જે કારોબાર કેવો રહ્યો ગઈકાલનો આખો દિવસ, અને આજે માર્કેટની સ્થિતિ ખાસ શું રહી શકે છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે ધ્યાને રાખવાની છે?
તો ગઈકાલના માર્કેટમાં ક્યાંક માર્કેટે સપોર્ટ લેવલ ઉપર એક સપોર્ટ લીધો છે અને માર્કેટ વોઝ બિટ વોલેટાઇલ અને બાયર્સ અને સેલર્સ બંને કંઈક કશ્મકશમાં હતા એકબીજા સાથે. They both were trying to fight with each other. નિફ્ટીમાં market ક્યાં કંઈક થોડું પોઝિટિવ આપણને બંધ જોવા મળ્યું છે, positive in the sense open કરતા ઉપર, અને બેંક નિફ્ટીમાં આપણને એ રીતના લોઅર સાઈડ બ્લેક મારું કેન્ડલ. એટલે there is a some tussle in the market કે માર્કેટ શું કરશે. હવે આપણા માર્કેટમાં કોઈ દિશા એવી દેખાતી નથી, but we are near to the support zone, એટલે ક્વાઇટ પોસિબલ એક બાઉન્સ પોસિબલ છે. એમાં કોઈ ના ના કહી શકે, કે પીસીઆર રેશિયો બી બાઉન્સ માટે ફેવર કરી રહ્યો છે. નિફ્ટી એઝ સચ 22,200 સ્ટ્રોંગ સપોર્ટ લેવલ આવી રહ્યો છે અને આપ જુઓ તો નિફ્ટીએ બંધ પણ 22,300 ની ઉપર આપ્યું છે. તો સેકન્ડ ટાઈમ સેમ પોઈન્ટ ઉપર જ બંધ આપ્યું છે. સેકન્ડ ટાઈમ મીન્સ પરમ દિવસે બી જ્યાં બંધ હતું, ગઈકાલે બી ત્યાં જ આપણને બંધ જોવા મળ્યું છે. આજે પોસિબલ છે બેંક નિફ્ટી ગઈકાલે થોડીક કશ્મકશમાં હતી, કેમ કે નિફ્ટીને હવે ઉપર કોણ લઈ જાય? ગઈકાલે Reliance was the main base for Nifty to hold Nifty on the higher side. આજે બેંક નિફ્ટી ઉપર આધાર છે. જો આજે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું રિઝલ્ટ છે, ત્યાં અનાઉન્સમેન્ટ છે, પ્રોવિઝન્સ કઈ રીતના થઈ રહ્યા છે, શું ઇમ્પેક્ટ આવી રહી છે, શું સ્ટેટમેન્ટ આવી રહ્યા છે, એના પર ઘણો બધો આધાર છે. તો સ્ટેટ બેંક ઉપર આજે ઘણી નજર રહેશે. બીઓબી તો ઓલમોસ્ટ ફ્રી થઈ ગયું છે, એટલે બીઓબી થોડું પોઝિટિવ દેખાઈ રહ્યું છે મને, but State Bank of India, let's see what happens. Looking કે માર્કેટ એક સપોર્ટ ઉપર છે, તો State Bank of India again seems like કે ક્યાંક that State Bank of India may be the table turner, કે માર્કેટને ઉપર લાવવામાં સ્ટેટ બેંક ઓફ India ક્યાં કંઈક સાથ આપી શકે. કેમ કહું છું કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું રિઝલ્ટ જે આવવાનું છે, એના અંદર પ્રોફિટ કઈ રીતના આવશે? હમણાં જ રિસેન્ટલી બેંક એમ્પ્લોઈઝને એરિયર્સ આપવામાં આવ્યા છે. Now, how the provision has been made, that is important. એ જે આપવામાં આવ્યું છે બધું જ જો ગયા વર્ષમાં નાખી દીધું હોય અને still State Bank of India performs well, તો દેખીતી વસ્તુ છે, ભવિષ્ય એનું સારું છે. જે નેગેટિવિટી હતી એ બધી નીકળી ગઈ. Now the State Bank of India may bounce back, right? So State Bank of ઇન્ડિયાનો હું જો ચાર્ટ ખોલું તો સ્ટેટ બેંક ઓફ India 633 થી ઓલરેડી 799, 793 સુધી તો આવી ગયો છે. તો ક્વાઇટ પોસિબલ આપણે એમ ગણીએ કે ભાઈ કે ઓકે, જે નેગેટિવ પોઈન્ટ હતું એ નીકળી ગયું છે અને ગઈકાલે it has given us a white marubozu candle. But આના અંદર એક વસ્તુ થઈ કે ભાઈ કે હા, ઉપરમાં 822 સુધી જઈને પછી again we saw some profit booking which made it close at ₹810 80 paisa, એટલે 10 રૂપિયાનું રફલી ક્યાંક પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે, એટલે સેલિંગ પ્રેશર આવ્યું છે. So unless and until we don't trade above 835, close and trade above 835, તો આના અંદર એક રિસ્ક ત્યાં બી બેસે છે. તો ઇન કેસ આજે આપ જુઓ તો આના ઉપર આવી જાય અને ટ્રેડ કરે છે વ્યવસ્થિત એન્ડ what not, તો State Bank of India can give you another move. Means after a good consolidation between 721 to 780, right? એક કોન્સોલિડેશન ચાલ્યું હતું. કઈ તારીખથી? 12/3 થી આપણે વાત કરીએ તો 12/3 થી 25/4 આપણને આ કોન્સોલિડેશન જોવા મળ્યું હતું, રાઈટ? તો જે મેં આપને વાત કરી કે પ્રોવિઝનની, એ પ્રોવિઝન ક્વાઇટ પોસિબલ અહીંયા ડાયજેસ્ટ થઈ ગયું છે. એના પછી it has given a spike. Spike આપ્યા બાદ પછી આપણને હમણાં છેલ્લા થોડા દિવસમાં ક્યાંક પ્રોફિટ બુકિંગ, વીક હેન્ડ્સ કે પેનિક કરાવવા માટે કંઈક આ બધો બનાવ બન્યો હોય, તો just see the chart, see the levels.
તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરને પૂછીને રાખજો. આ એક તમને વાત કરું છું because it is one of the big stocks in NSE market. તો ક્વાઇટ પોસિબલ બેંક્સ અહીંયાથી બાઉન્સ થઈ શકે છે અને નિફ્ટી પણ એના હિસાબે આપણને બાઉન્સ જોવા મળે. Crude, which was around 83, has come to 84. Not a bad figure, but કદાચ રિલાયન્સ ને ઓઇલ પ્રોડ્યુસિંગ કંપનીઝ માટે કદાચ થોડીક રાહત, રાઈટ? તો એ તમે જુઓ. બોન્ડ yield ગઈકાલે યુએસમાં 10 યર બોન્ડ ઓક્શન થયો હતો અને it was on the lower side, demand હતી ત્યાં. So if the demand is there for the bond, તો બટ નેચરલ છે, વ્યાજનો દર નીચે આવી જાય છે. તો it is below 4.5, which had gone above 4.5 once. તો એ 4.5 થી નીચે આવી ગયું છે. તો again that is a positive sign કે બોન્ડ yield ઘટી રહ્યું છે ત્યાં. તો અગેન અ ગુડ સાઇન કે ભાઈ, એક પોઝિટિવિટી થઈ શકે છે યુએસમાં. હવે I don't think so there is any other event કે જેના કારણે યુએસમાં આપણને હાલના તબક્કે, મીન્સ 2, 4, 6 દિવસ કે 5 દિવસ કે યુએસમાં એવું કંઈક મોટી હલચલ જોવા મળી જાય તમને કે વધારે નેગેટિવિટી આવે કે વધારે પોઝિટિવ જોવા મળે, I don't think so. તો US market probably will be sideline. તો જો યુએસ માર્કેટ પોતાના ન્યૂઝના આધારે જો સાઇડલાઇન રહે છે અને ગ્લોબલ ન્યૂઝ એનામાં કોઈ એવા નથી આવતા કે જ્યાં એની કોઈ ઇમ્પેક્ટ આવે એવી કંઈ, તો માર્કેટ તમે સમજી જાઓ તો if US is sideline, then Indian market will work according to Indian news. પછી ગ્લોબલ માર્કેટ બી બધું સાઇડલાઇન હશે, કોન્સોલિડેશન ફેઝ ઉપર હશે and then Indian market may work. So every possibility. આજે નિફ્ટીની એક્સપાયરી બી છે, તો કંઈક પોસિબલ કદાચ થોડુંક ત્યાં તમને ડલનેસ જોવા મળે. તો મીન્સ રોલ વીકલી ક્લોઝર છે, તો ત્યાં એટલે મેં બેંક નિફ્ટીની વાત કરી છે કે બેંક નિફ્ટીમાં કદાચ પોસિબિલિટી આપણને કંઈક પોઝિટિવિટી આવી જાય. અને if this positivity comes and tomorrow again if it sustains, right? આજે 9 તારીખ છે, કાલે 10 તારીખ છે, તો આ 2 દિવસ જો માર્કેટ ક્યાંક સ્થિરતા પકડે અને એમાં ખાસ કરીને બેંક નિફ્ટી, જો બેંક નિફ્ટી કંઈક સ્થિરતા પકડે ને એ મજબૂત તમને દેખાય, તો મારા ગણતરી પ્રમાણે then the next week will belong to banks. તો બેંકમાં પછી એક બાઉન્સ આવી શકે છે. નિફ્ટીમાં સપોર્ટ મેં આપણે વાત કરી કે 22,200, જે ગઈકાલનો લો છે 185, તેનાથી નીચે 21,800, 900, આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ જોવા મળે છે. And on the higher side 22,550, which is a good resistance, 600. આના ઉપર ટ્રેડ કરે છે, બંધ આપે છે, ટ્રેડ કરે છે, તો then we may see again a further rally towards 23,000. એ જ રીતે હું બેંક નિફ્ટી પર નજર નાખું તો 47,851 નો ગઈકાલે લો બન્યો છે, but it managed to close above 48,000, which is a very good sign. સપોર્ટમાં હું 47,500 ને ધ્યાન રાખીશ. 47,500 થી 47,700, આ એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હું ગણીશ. And on the higher side 48,700, આ પહેલો લેવલ છે અને બીજો છે 49,200. So 49,700, 48,700, 49,200, આ મારા માટે એક રેઝિસ્ટન્સ ઝોન છે. આ ઝોનને ક્રોસ ઓવર કરે, બંધ આપે અને ક્રોસ મીન્સ ટ્રેડ કરે એના ઉપર, તો then every possibility 50, 51,000 Bank Nifty. So let's see market શું કહે છે, શું કરે છે. આપ સૌને વિનંતી છે કે આપ સૌ આપ પોતપોતાના જે ફાઇનાન્શિયલ એડવાઇઝર્સ છે, સેબી રજિસ્ટર્ડ, એમની સલાહ લઈને આપ આગળ આપણું ટ્રેડ ઇનિશિયેટ કરજો. આ ફક્ત અને ફક્ત તમારા એક એડ્યુકેશનલ પર્પઝ માટે છે, જાણકારી માટે અમે આપને એક લેવલ્સ આપતા હોઈએ છીએ. We are not SEBI registered, right? So just consult your advisors અને પછી આપ કોઈ પણ તમારી મૂડી ઇન્વેસ્ટ કરવાની વાત કરજો, રાઈટ? જે સ્ટોક મને હાલના તબક્કામાં કદાચ ક્યાં કંઈક બેસે છે કે જે સારું ચાલે આગળમાં, તો એક ટાટા સ્ટીલ ઉપર હું નજર નાખવા જઉં, if I could see. ના, ટાટા સ્ટીલમાં સપોર્ટ મને 162 નો દેખાય છે, તો till it sustains 160, 162, ત્યાં બી એક પોસિબિલિટી મને જોવા મળે છે. Hero Moto, again an instrument which is positive, but let it cross yesterday's high. ગઈકાલનો હાઈ 4662, 65 છે, એટલે 4700 ને ક્રોસ થવા દો, પછી હીરો મોટોમાં બી તમને એક સારી મજાની મુવમેન્ટ જોવા મળશે. હિન્દુસ્તાન યુનિલિવર, જેમાં તમને પરમ દિવસે જોવા મળ્યો તો એક મોટો spike which had taken it to ₹2,389 60 પૈસા, તો આપણે 2400 ગણીએ. તો જ્યાં સુધી 2400 ઉપર નથી ચાલતો, ટ્રેડ કરતો, ત્યાં સુધી let's wait and watch.
લાર્સન એન્ડ ટુબ્રો ગઈકાલે buying on the lower level જોવા મળ્યું છે. હવે ગઈકાલનો લો જો આ મેન્ટેન કરે છે અને પછી આજના હાઈ ઉપર ટ્રેડ કરે છે, તો પોસિબિલિટી છે. અહીંયા બોટમ ફિશિંગ તમે જોઈ શકો છો. Maruti again showing quite a sign કે ભાઈ, બાઉન્સ મારે કરવું છે, તો 12,300 નો સપોર્ટને ધ્યાનમાં રાખીને મારુતિમાં બી તમે આગળ ધ્યાન રાખી શકો છો. રિલાયન્સ, મેં ગઈકાલે આપણે વાત કરી હતી કે ભાઈ, આ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ છે. ગઈકાલે ઇન્સ્ટ્રુમેન્ટ ચાલ્યો છે, પણ વોલ્યુમ લો છે. Now let it trade about 2870. આનો જે એક ફર્સ્ટ બ્રેકઆઉટ જે છે, મારા મતે that is about 2905 or 910. 2910 ઉપર એક વખત બંધ આપશે, ટ્રેડ કરશે, પછી we can see a bounce towards say 3000 around. તો રિલાયન્સ ઉપર તમે એ રીતના ધ્યાન રાખજો. હિન્દાલ્કો એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જ્યાં ગઈકાલે આપણને એક મજબૂત બાઇંગ જોવા મળ્યું, તો ત્યાં બી આપ ધ્યાન રાખી શકો છો. અહીંયા સપોર્ટ મને 600, 605નો જોવા મળી રહ્યો છે. બીજા સેક્ટર ઉપર હું નજર નાખવા જાઉં તો અદાનીમાં નથી મારે નો. અદાની તો ગઈકાલે પ્રધાનમંત્રી બી થોડુંક બોલ્યા છે, તો અદાની નો ડાઉટ અદાની વિરુદ્ધ નથી બોલ્યા, બટ અદાની લાઇમલાઇટમાં છે, તો let us not touch Adani. Bharti Airtel, yes, Bharati એરટેલમાં તમે 1270 નો સપોર્ટ ધ્યાન રાખી શકો છો. 1270 જો બ્રેક થશે તો 1245, 1250, આ લેવલ પણ આપણને જોવા મળી શકે છે. કલર સેક્ટરમાં વાત કરીએ તો એશિયન પેઇન્ટ. એશિયન પેઇન્ટ મને થોડુંક વીક બેસે છે, મને વીક બેસે છે. તો Asian Paint, till it trades above 2900, I may not be happy in diverting myself into it. Doctor Reddy ફાર્માસ્યુટિકલમાં લઉં તો લોઅર લેવલ ઉપર ખરીદી આવી છે. નો ડાઉટ ગઈકાલે ગેપ ડાઉન ઓપનિંગ અને લોઅર લેવલ પર ખરીદી, તો હવે ગઈકાલનો લો જો બ્રેક થાય તો 5900ની આસપાસ, that is an important level. એટલે 5880 તમે રાખો કે on the closing basis if it breaks that level, તો આપણને ત્યાં કંઈક મંદીના અસર આપણને જોવા મળી શકે છે. એફએમસીજીમાં આઈટીસી. આઈટીસી હવે 445 ક્રોસ કરે તો આના અંદર આગળની તેજી આપણને જોવા મળી શકે છે. Apollo Hospital again a not a good instrument. Let it cross 6150. એક વખત 6150 ઉપર બંધ આપે અને પછી ટ્રેડ કરે તો એપોલો હોસ્પિટલમાં આપણે નજર રાખીશું. શિવમ, યસ, આપને કંઈક પ્રશ્ન પૂછવો?
જી, તો જે પ્રકારે વાત કરી, શેર માર્કેટની સ્થિતિ અંગે વાત કરી, સાથે જ અલગ અલગ સ્ટોક્સની વાત કરી કે કયા આજે ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે ખાસ આજે ફોકસમાં રહી શકે છે તેની પણ વાત કરી, તેના પણ લેવલ્સની ખાસ ચર્ચા કરી છે. અને સિવાય અન્ય ઇન્સ્ટ્રુમેન્ટ પર પણ આપણે નજર કરીશું. સાથે જ દર્શક મિત્રો, આપના પર કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં અત્યારે આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો સૌથી પહેલાં કોલર પણ જોડાયા છે. હલો.
હા જી, હરેશ સાહેબ, એટલે પૂછવાનું કે મેરિકોનો લેવલ કેશો આજના? મેરિકો.
મેરિકોના આજના લેવલ.
જો મેરિકો છેલ્લા 2 દિવસથી કે 3 દિવસ પહેલા એને બ્રેકઆઉટ આપ્યું હતું, બ્રેકઆઉટ આપ્યા બાદ 2 દિવસમાં તો તમને એક સારો એવો ઉછાળો આપી દીધો છે. તો 523 રૂપિયાના 60 પૈસાનું બ્રેકઆઉટ હતું અને એના પછી સીધું 598, તો 70 રૂપીઝ તો મુવમેન્ટ આવી ગઈ છે. હવે let's see આનો ઇન્ટ્રાડેમાં શું લેવલ જોવા મળે છે. તો સૌથી પહેલા તો ઇન્ટ્રાડેના અંદર જ જો વોલેટિલિટી થોડીક આમાં અંદર સ્થિરતા દેખાય તો 580 અને 605 આ રેન્જમાં રેન્જ તમારે ધ્યાન રાખવાની જરૂર રહેશે. 580 બ્રેક થશે તો પ્રોફિટ બુકિંગની શક્યતા થોડી વધારે દેખાશે અને 605, 614 આ ઉપરનો એક રેઝિસ્ટન્સ દેખાય છે.
તો પ્રોફિટ જે પ્રકારે થઈ શકે છે. તો મેરિકોની અત્યારે વાત કરી, દર્શક મિત્રોનો જે સવાલ હતો તેના પર આગળ વાત કરીએ અને ઇન્સ્ટ્રુમેન્ટ પર નજર કરીએ. સૌથી પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરીએ તે છે HPCL.
Hindustan Petro sideline instrument છે, ઇનડિસિસિવ છે, તો there is basically no trade into it, basically no trade into it. આના અંદર ટ્રેડ મને 500 અને 545 આ રેન્જ દેખાય છે. જ્યાં સુધી આ રેન્જની બહાર ના આવે, નો ટ્રેડ.
એના વિશે એચપીસીએલની આપણે વાત કરી. આગળ વાત કરીએ, એક અન્ય કોલર જોડાયા છે. હલો.
સાહેબ, બંધન બેંક પડ્યા છે 400 રૂપિયાના ભાવના, હવે શું કરવું જોઈએ? ચાલતો નથી, કેટલાય વખતથી આ સવાલ પૂછીએ છીએ આપણે. એમાં સાહેબ જણાવશો ને વિસ્તૃતમાં.
જી, એમને વિસ્તૃતમાં માહિતી જોઈએ છે. બંધન બેંક તેમની પાસે પડ્યા છે 400 રૂપિયાના ભાવના, શું કરી શકાય? કારણ કે ઘણા લાંબા સમયથી તે ચાલતો નથી તેવું તેમનું કહેવું છે. વિસ્તૃતમાં.
મેં મિત્રને વિસ્તૃત માહિતી આપી દીધેલી છે પાસ્ટમાં બી. એવું નથી કે એમને પૂછ્યું છે ને મેં વિસ્તૃતમાં આની ચર્ચા નથી કરી. મેં ઘણી વખત સામે ચાલીને બી આ ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી છે. તો દર્શક મિત્રોને એ જ વિનંતી છે કે મારા જૂના રેકોર્ડ્સ ખોલીને જોઈ લે, ચેક કરે. મેં એમાં બધી માહિતી આપી દીધી છે. Same story cannot be repeated every now and then. Please next.
આગળ વાત કરીએ નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ટાટા પાવર.
ટાટા પાવર. ટાટા પાવર ગઈકાલે ડોજી કેન્ડલ જોવા મળી છે. હવે 430 is an important support level. જો 430 બ્રેક થશે તો 410ની આસપાસ અને એનાથી નીચે જશે તો 375.
તો બ્રેક થશે તો 410 અને એનાથી નીચેનો જે લેવલ 375. ટાટા પાવરની આપણે અત્યારે ચર્ચા કરી. Next instrument NTPC.
એનટીપીસીમાં again we are witnessing some bounce back, તો 340, 345 રૂપિયાનો સપોર્ટ ઝોન છે, એ ધ્યાનમાં રાખીને તમે આમાં બાય કરી શકો છો. On the higher level, 370 to 380 is your resistance. Once it crosses this, again a firework.
72, 380 જે અગત્યનું જે લેવલ એનટીપીસીની વાત કરીએ. આગળ વાત કરીએ, એક કોલર અન્ય જોડાયા છે. હલો.
હલો.
જી.
ઓએનજીસી, GSPL અને ડાબર, આ ત્રણના ઇન્ટ્રાડે આપજો.
જી, ઓએનજીસી, જીએસપીએલ અને ડાબર, આ ત્રણના ઇન્ટ્રાડે.
કોઈ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ, કોઈ બી એક ઇન્સ્ટ્રુમેન્ટ. બીજા બી આપણા દર્શક મિત્ર છે, એક જ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે મને જરા પૂછો તો ઓએનજીસી વિશે. શિવમભાઈ, એક વિનંતી છે, પહેલા બી આપણે આ રીતના જ કરતા હતા, એક દર્શકને આપણે એક જ પ્રશ્નનો જવાબ આપતા હતા, કારણ કે એક વ્યક્તિ જો પાંચ પ્રશ્ન પૂછે તો બીજા આપણા પાંચ દર્શક મિત્ર રહી જતા હોય છે. He can again call us back. ઓએનજીસીમાં 270 રૂપિયાનો સ્ટ્રોંગ સપોર્ટ છે. એ સપોર્ટ જ્યાં સુધી નથી બ્રેક કરતો ત્યાં સુધી બાઉન્સ બેકની આપણે આશા રાખી શકીએ છીએ. ઉપરમાં ટાર્ગેટ 280, 85.
આગળ વાત કરીએ, નેક્સ્ટ ઇન્સ્ટ્રુમેન્ટ ટીવીએસ મોટર્સ.
જો અત્યારે ટીવીએસ મોટર એક ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે, right? The trend is good. Every possibility it can bounce back. Support zone 1970 અરે 1870 આનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. જ્યાં સુધી આ બ્રેક નથી થતો, એવરી પોસિબિલિટી આ ઇન્સ્ટ્રુમેન્ટમાં આપણને એક અગેન બાઉન્સ જોવા મળી શકે છે. Now once it crosses, according to me, 2065, તો આના અંદર એક આગળની મુવમેન્ટ આપણે જો આપણને દેખાશે, which can take it to 2100, 120, and after 2120, 2150, 2200.
જી, તો જે સપોર્ટ લેવલ 1870 છે અગત્યનું જે ટીવીએસ મોટર્સ માટે વાત કરીએ. આગળ વાત કરીએ એનએમડીસી.
એનએમડીસીમાં મને પોઝિટિવિટી દેખાય છે. હાલના નજીકમાં નજીકનો સપોર્ટ છે 255નો અને થોડું દૂરનો સપોર્ટ હું વાત કરું તો 240નો. આ ધ્યાનમાં રાખીને તમે આના અંદર હોલ્ડ રહી શકો છો.
સી પોઝિટિવ છે અને સાથે નજીકનો જે સપોર્ટ 255, દૂરનો 240. એક અન્ય કોલર. હલો.
હા, ભેલના ઇન્ટ્રાડે આપશો?
કયો ઇન્સ્ટ્રુમેન્ટ? ભેલ?
ભેલ, હા, BHEL.
ભેલમાં મને સારું દેખાય છે આ ઇન્સ્ટ્રુમેન્ટ. તો 279 આનો એક સ્ટ્રોંગ સપોર્ટ છે. જ્યાં સુધી આ સપોર્ટ મેન્ટેન કરે છે, every possibility 292, 297.
Support અને અન્ય જે 292, 297 ભેલની વાત કરી. આગળ વાત કરીએ HCL tech.
HCl ટેકમાં ક્યાંક મને વીકનેસ દેખાય છે. So till the time it trades below 1345, it is sell on rise.
તો આગળ વાત કરીએ next instrument IndusInd bank.
This is one of the instrument which can take a U-turn અને એક પ્રોફિટ બુકિંગ આપણને આમાં જોવા મળી રહ્યું છે. 1580-85 થી કન્ટિન્યુઅસ ઘટી ઘટીને 1462, ત્યાંથી અગેન એક ઉછાળો આવ્યો 1510-25 સુધી, ત્યાંથી અગેન સેલિંગ ટિલ 1431. તો નવ 1400, 1420 આ એક સપોર્ટ ઝોન દેખાય છે. તો on decline IndusInd Bank can be a buy. Real time ઉપર તમે આના ઉપર વધારે ધ્યાન રાખજો.
10 અને રિયલ ટાઈમ પર વધારે ધ્યાન રાખવાનું છે ઇન્ડસઇન્ડ બેંક. હરેશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. કારણ કે ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારું ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ જોઈ શકો છો.
જી હરેશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much. તો શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.